પાંડેસરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેસેન્જર બનીને અવાવરું જગ્યાએ લઈ જઈ ચપ્પુ બતાવીને લૂંટના બનાવમાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને મુદ્દામાલના ઓટો રિક્ષા સાથે ઝડપી પાડી ગંભીર ગુનાનો ભેદ ઉકેલતી સુરત શહેર ક્રાઇમ બ્રાન્ચ. હાલમાં ચાલી રહેલા ગણેશોત્સવના તહેવાર નિમિત્તે સુરત શહેર વિસ્તારમાં શાંતિ જળવાય તે હેતુસર શહેર વિસ્તારમાં ગંભીર ગુનાઓ શોધી કાઢવા માટે ક્રાઇમ બ્રાન્ચની ટીમો સુરત શહેરમાં દાખલ થયેલ લૂંટના ગુનામાં સંડોવાયેલ ઇસમોને શોધીને જબ્બે કરવા માટે ભૂતકાળમાં લૂંટના ગંભીર ગુનામાં પકડાઈ ચૂકેલ આરોપીઓને શોધી કાઢવા માટે વર્કઆઉટમાં હતા. દરમિયાન એન્ટી એક્સટોર્શન સ્કોડના પોલીસ માણસો શહેર વિસ્તારમાં બનેલ ચપ્પુ બતાવીને લૂંટ કરતા ઇસમોને વોચ તપાસમાં હતા. દરમિયાન આધારભૂત બાતમીને આધારે ઓન સચિન રોડ ઉપર આવેલ શાલીમાર સોસાયટી સામેના રોડ પરથી ત્રણ ઇસમો મનિંદરસિંહ હરમાનસિંહ ટાંક, રહેવાસી પ્લોટ નંબર 35, પ્રભુનગર ઝુંપડપટ્ટી, બીઆરસી પાસે, ઉધના, સુરત, મૂળ રહેવાસી મહારાષ્ટ્ર, જશપાલસિંહ ઉર્ફે પાપા પચ્ચમસિંહ ભાદા, રહેવાસી જય જલારામનગર ઝુંપડપટ્ટી, સચિન રાજમાર્ગ પાસે, ઉનપાટિયા ભેસ્તાન, સુરત, નિર્મલસિંહ ઉર્ફે અય્યાસિંહ મંગલસિંહ ઉર્ફે ઢોલાસિંહ ભાદા, રહેવાસી પ્રભુનગર બીઆરસી સામે, ઉધના, સુરતને ઓટો રિક્ષા કિંમત રૂપિયા 2,35,000 સહિત કુલ 2,41,500ની મત્તા સાથે ઝડપી પાડેલ છે. આરોપીઓની ખંતપૂર્વક પૂછપરછ કરતા પકડાયેલ ઇસમોમાંથી મનિંદરસિંહ હરમાનસિંહ ટાંક, જશપાલસિંહ ઉર્ફે પાપા પંચમસિંહ ભાદનાઓએ અગાઉ અલથાણ પોલીસ સ્ટેશન ખાતે લૂંટના અને વાહન ચોરીના ગુનામાં પકડાયેલ છે અને ત્રણેય ભેગા મળીને આજથી 20એક દિવસ પહેલા પાંડેસરા વિસ્તારમાં આવેલ પાંડેસરા ભેદવાડ દરગાહની પાછળ મારુતિ ઇન્ડસ્ટ્રીઝ પેસેન્જર તરીકે બેસીને બાદમાં રિક્ષા ચાલકને ચપ્પુ બતાવી 1800 અને રિક્ષા ચાલકને રિક્ષામાંથી નીચે ઉતારી ઓટો રિક્ષા 2,35,000 મળી કુલ 2,36,800ની મત્તાની લૂંટ ચલાવીને નાસી ગયો હતો. જે બાદ તેઓએ રિક્ષાની નંબર પ્લેટ કાઢી રિક્ષા સંતાડી રાખી હતી. રાત્રિના સમયે અવાવરું જગ્યાએ ફરી લોકોને ચપ્પુ બતાવી લૂંટ કરવા ફરવા સારું રિક્ષાનો ઉપયોગ કરતા હોવાની કબૂલાત કરી છે, જેને આધારે આગળ કાયદેસરની કાર્યવાહી કરવા પાંડેસરા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ છે.